તો બીજી તરફ મહેસાણાના ખેરાલુમાં શંકાસ્પદ ખાતર કેસમાં ત્રણ લોકો સામે FIR નોંધાઈ છે. જણાવી દઉં કે એપીએમસીની પેઢીના ગોડાઉનમાંથી શંકાસ્પદ ખાતરનો જથ્થો મળ્યો હતો. સબસિડીવાળા ખાતરની પાંચસો ચુમ્માલીસ બેગનો જથ્થો મળી આવ્યો હતો. ખેત નિયામક વિસ્તરણ અધિકારીની કચેરી દ્વારા આ બાબતે ફરિયાદ નોંધાઈ છે. ગોડાઉન માલિક સહિત ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. મહત્વની બાબત છે કે દેવેન્દ્ર પટેલ, સિદ્ધાર્થ ઠાકોર સામે ફરિયાદ નોંધાવાઈ, ત્યારે જયંતી મકવાણા સામે પણ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. ખાતર ઇન્ડસ્ટ્રીયલ ઉપયોગમાં લેવાતું હોવાની આશંકા સેવાઈ રહી છે, ત્યારે ખાતર ક્યાંથી લાવ્યાનો ખુલાસો ન કરી શકતા આ બાબતની ફરિયાદ નોંધાઈ છે.
સબસિડીવાળા યુરિયા ખાતર એ બાબતે જણાવવાનું કે અ, અમો દ્વારા ટીમ બનાવીને બાતમીના આધારે અમને બાતમી મળેલ, જે બાબતે અમોએ સરદાર વલ્લભભાઈ માર્કેટયાર્ડ ખેરાલુ ખાતે પેઢી નંબર એકસો બારમાં સબસિડીવાળું યુરિયા ખાતર જણાઈ હોવાનું અમારી શંકાને આધારે અમોએ રેડ કરેલ, જે બાબતે અમોએ પેઢીના માલિકને બોલાવીને શટરનું તાળું તોડીને અંદર તપાસ કરતા પ્રાથમિક દ્રષ્ટિએ સબસિડીવાળું નીમ કોટેડ યુરિયા, જે એગ્રીકલ્ચર યુઝ માટે વપરાય છે ખેડૂતોનું, તે મળી.